સુરત શહેરમાં આજથી હેલ્મેટ ફરજિયાત બની ગયું છે અને ટ્રાફિક પોલીસ હવે માત્ર રોડ પર જ નહીં પણ આકાશમાંથી પણ નજર રાખી રહી છે. ડ્રોનની મદદથી હેલ્મેટ વિના ટુ વ્હીલર ચલાવતા લોકોની ઓળખ કરી તેમને ઈ ચલણ અને સ્થળ દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સવારથી જ શહેરના મોટા જંકશન પર ટ્રાફિક પોલીસની ડ્રોન વિંગ એક્ટિવ થઈ ગઈ હતી. જેમ જ ડ્રોન ઉડાવાયું કે હેલ્મેટ વિના ચાલકો તરત જ સિગ્નલ પાછળ સંતાઈ ગયા. કેટલાક લોકોએ આગળ ઉભેલા વાહનોની પાછળ છુપાઈ જવાનો પ્રયાસ કર્યો તો કેટલાક લોકો રિક્ષા અને ટ્રકોની બાજુમાં ચાલવા લાગ્યા. કેટલાક લોકોએ તો ચશ્મા કે મફલર પહેરી લીધા, જેથી ડ્રોન તેમને ઓળખી ન શકે. પરંતુ ટ્રાફિક પોલીસની ટીમો તુરંત એક્શન મોડમાં આવી અને લોકોના નંબર પ્લેટ સ્કેન કરીને ચલણ ફટકારી દીધા. ડ્રોન અને સીસીટીવીના આધારે એક જ દિવસમાં હજારો ઈ ચલણ જનરેટ થયા અને અનેક લોકો પોલીસ સમક્ષ જાત જાતના બહાના લગાવતા દેખાયા. પરંતુ ટ્રાફિક પોલીસના વન નેશન વન ચલણ એપમાં આટલા બધા બહાના ચલાવવા જેમ ન હતા. પાંચથી વધુ ઈ ચલણ થઈ ગયા હોય તો લાયસન્સ સીધું સસ્પેન્ડ થઈ જશે.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરને ખાસ સૂચના કરેલી કે દરેક સુરતના નાગરિક હેલ્મેટ પહેરશે અને તેઓ સાહેબના માર્ગદર્શન હેઠળ પિસ્તાલીસ દિવસ સુધી અવેરનેસ કાર્યક્રમો ચલાવવામાં આવેલા, જેથી આજે સુરત શહેરમાં અલગ અલગ ટીમો બનાવી અને અમે જે પણ લોકો હેલ્મેટ પહેરેલા આવે છે એને અમે ખાસ પ્રોત્સાહિત કરીએ છીએ. તેમજ જે લોકો હેલ્મેટ નથી પહેરીને આવતા એને ઈ મેમો આપીને અથવા તો રસીદથી દંડ મેમો આપી અમે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છે.
સાહેબ, પિસ્તાલીસ સુધી અવેરનેસ ફેલાવીને હજુ પણ કેટલાક લોકો હેલ્મેટ પહેરવાથી વંચિત થઈ રહ્યા છે. શું કહેશો આ બાબતે અને કઈ પ્રકારે હવે કડક કાર્યવાહી કરાશે?
ખાસ કરીને જે લોકો આ હેલ્મેટ નહીં પહેરતા એને અમે પૂછીએ પણ છીએ, એના કારણો પણ લઈએ છીએ અને એનું નિરાકરણ કરવા પ્રયત્ન કરીએ છીએ. અને અમે ખાસ કરીને લોકોને અપીલ કરીએ છીએ કે હેલ્મેટ અવશ્ય પહેરે. હેલ્મેટ પહેરવાથી પોતાના પોતાનું અને પોતાના શરીરનું રક્ષણ થાય છે અને એક સુરક્ષાનો અનુભવ થાય છે, જેથી હેલ્મેટ પહેરવા અમે ખાસ અપીલ કરી રહ્યા છે.
સાહેબ, કઈ પ્રકારે દંડની કાર્યવાહી, કેટલા રૂપિયાની?
ફર્સ્ટ ટાઈમ જો હેલ્મેટ નહીં પહેરે તો પાંચસો રૂપિયાનો દંડ થાય છે અને જો સેકન્ડ ટાઈમ હેલ્મેટ નહીં પહેરે તો એક હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે.
એના સિવાય અ, અ, વારંવાર હેલ્મેટ નહીં પહેરે તો?
એવા લોકોને અમે આઈડેન્ટિફાઈડ કરીએ છીએ, એમના ગાડીનો નંબર તેમજ અમારા કેમેરાથી પણ એને આઈડેન્ટિફાઈડ કરી એની ગાડી રોકી અને જો નહીં પહેરે તો ત્યાં એને ડિટેન કરવા સુધીની અમે કાર્યવાહી કરશું.
સાહેબ, શું મેસેજ આપશો અંતમાં સુરત શહેરની જનતાને?
સુરત શહેરની જનતાએ મેક્સિમમ આજે લોકોએ હેલ્મેટ પહેર્યા છે અને એ લોકોએ સ્વૈચ્છિક રીતે પાલન કર્યું છે અને પોતે સુરક્ષાનો અનુભવ કર્યો છે. જે લોકો નથી પહેરી રહ્યા એ લોકોને સુરત શહેર પોલીસ તરફથી ખાસ અપીલ છે કે હેલ્મેટ ચોક્કસપણે પહેરે.